હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમારા લાઠીમાં જોરદાર વરસાદ પડી ગયો છે. તમે જોઈ શકો છો, આ ભાઈ નાહી રહ્યા છે ક્યારના, ટાઈટ ચડી ગઈ તો એ સમજતા નથી કોઈ વાતે. આ બધું તમે જોઈ શકો છો, સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે. તમે જોઈ શકો છો, ઘણું બધું પ્રા- પાણી જાય છે. ના ભાઈ હજી કાંઈક કહે છે, તમે શું કહેવા માંગો છો? તો ભલે કાંઈ ભેવું ભેવું તણાઈ ગઈ છે એવું કાંઈક કહો છો ને તમે? એ હમણાં ભેવું તણાઈ ગઈ એમ કહેતા હતા, પણ ક્યાં તણાઈ ગઈ છે એ હજી ખબર નથી. સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે. દુકાનવાળા ભાઈ તમે જોઈ રહ્યા છો. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરીને નવા નવા વીડિયો આવતા રહે.